ખિયાળાની જનેતા બન્યા તો ભાઈ
મળે
મારો માતર પ્રભુને નમો માં ગાયો. એ દર્શક ભાઈ, સંપક ભાઈ, કદેક મુવા મળદા લઈને આયા છો.
મળે માં
આમ તમારો ને મારો કોઈ લેખ નથી. આ ગાયની પીડા જો કદીક હું જોગણી છું હું, પણ મારી શરત કરેલ છે દર્શક કે હું બોકડા લેવા વાળી માતા નથી, હું હવાશેરિયા લેવા વાળી માતા નથી, નદીના નીર માણસના જીવ બચાવવા વાળી હું દેવી છું.
માં મળે નથી વેરી માં
હે માં, જોદી હો જોગીની જમાતમાંથી જો કદેક મારા ભગવા ભેખનો દેરો, એ મારી ભાઈ, એ આવનારા જાનારાનું માવતર બનતી હોય અને તારી ગાદી ઘડી હોની ના મેલતી હોય.
મારા હામાં લમણા રાખજે, મારો છોકરો પીઆઈ છે.
માં ભેગી છું, ભેગી
વહુ લઈને મરી જાય છે. કીધું કોઈ ને હું પાછી આવું છું.
ના નથી બિયાવાનું. આવું દે, આવું દે.
વાર્તા કરી કરી મરી જાય છે. પણ બેલે રહેતી
એ હું તારા ઘરે ઢાલથી ઊભી છું.
મારો પેટ બળે છે, ભૂલી ગયું છે બચ્ચું આ તો. પણ હવે મારે તો ચાંદ આવું આંતરડાના લોળા
આ રીને એના ખોળામાં રાખશી.
વિચાર કરી કરી કરે છે. બોન તો કીધું ના કરી, એક દન કીધું ઉસાત ના કરી, રાતે જઈને કીધું તોય નથી માનતી.
ના, નહીં કરવાનું.
આવા તો એક દન તો એને વીસી વર્ષી કર્યો. હજી પણ કઈ કોમેરા મારશે તો પાછા કહેશે કે હારો તારો આ શું છે?
ઈ તારે જોવાનું. તને સંતાપે તને પહેરતા આવડતું હોય પણ નેહર તો વાર કરી દી. શું કહેવા માંગે છે? લે ધોણિયાના હજાર રૂપિયા આલો.
પણ માતાજી આવી શું આવ્યું એમ
કાંઠે ચડલ
એમ
કને આલ્યા
તમે આવ્યા બોને આવ્યા
બે બોનો દડે પીલી માથે આરૂપ આવ્યો તો તેથી હો માણસ ધારીઓ લઈને ઊભા તો નાણીએ એક ધારીઓ અડવા નતો આલ્યો, વળી પાછો ચેડ લીધો છે.
ખાવાનું આવે તો
એટલે એમ કે છે કે પાંત્રીસ વર્ષથી વાલ્યું તો જેઠાણાના ઝઘડામાં જાજી હો તેરા. આ સપટી ઉપાડ્યાનું શું બને
બતાવો.
હવે? કે કા હાચું
જો આ વાત સાચી હોય તો વધાવો હાલે.
ખાવાની દુકાન નહીં હોય.
લાગે છે.
હું કોઈ ના જાણો હો.
અમે જોધી જોયું.
વી આવી મારે આટલું એમ થાય કે હું ક્યાંક સોરી પડી
લે હવે બોલો,
એમ કે નહીં આજે એમ કે ગરીબ એમ કે ના પેલો વખત
હવે વધાવો
આરામ ના દાદી.
ઘડી કીધું નથી પણ એમ હોય ને તો હું
કોણ રણી ધણી થાય?
બધું
એકાદ કહું નથી આવે મારે કોઈ જૂનો દાડો
સાત જણા વાતે પડ્યું.
આ તો દુઃખ થાય,
થાય કો.
દુઃખ
દર્શન મારે એવું કેવું છે જોગણીને, ભાઈ એ મારી ભાઈ કે કદીક તું તો ભેગો હતો બરાબર,
દુઃખ વેણે જાય.
બોલી બોલી
ચોર તો તું હતો, નાને વળગાડ્યું હોય હે તો મારે માતાને એટલી ઓર કરવી છે કે તું તું તારું પોતાનું થોડું પોકા એટલેથી ઓઢ દે અને બીજું પાછું મેલ દે મારું ધોગણીનું એવું કે દે મારી ભાઈ, દે મારું મારી એ મા મયા એ એ ખમા બોલ રહી ભાઈ, હવને આવનારા જાનારા એને સાંભળી લીધે.
હોવે હોવે બરાબર.
એ મા કદીક રામકોટ ને ગોદરે ઉતરું છું દર્શન અને કાલ કે મઢે ઉતરું અને ધણીનો ખાટલો ગોતું અને વાત ન તો કદીક નિકાલ ના લાવો તો ભલે મારું ધોગણીનું ધન લાગે.
બરાબર. માં હોવે હોવે
જય મારી ભાઈ. હા એ ભાઈ ઓભળે દર્શન
માં
કાંઈ નો હાડો કરવો લખ મટાડ દે માં
એટલે વાત પડી છે તો માજ ને મારે જોગણીને ઉતર આલો. માગદી કડીક માડી ભણવા ના આવતી હો, મને બીક લાગે. માગદી માગદી તો માગદી, હું આનો શેડો મેળવું નકાને મેળ નહીં આવે.
મારી વધાવો આય અને આ વાત સાચી છે. તો કલમ આલી છે, બરાબર.
ખાટલે પડ્યું પણ
ખાટલે પડ્યું છે, પણ જો કદાચ ખાટલે જોઈએ આવી વધાવો હાલ
તો ચોરી તે કરી છે, પછી આને છીરક મારે સોર ઓલો કરવો સોર હે તો તારે બસવું હોય તો આ ચાર જણાને ભૂલી જા.
બૈરા ના જ.
હા, હાચી વાત, હાચી.
ભૂલવું છે શું હાલો
વધાવો.
ભૂલવું છે? પીરો સા પીરો. શંકર ભગવાન શિવ ભોળાનાથ જય જોગમાયા સતી મારી માં હે વાઘેણ્યું આ ફૂલ દેવા શરીર કર દઉં.
હવારી લાશ ગાડી મેલી દે.
ગમો તો.
તમને રોટલો આલો તીરી લાશ દશા.